ahmedabadથી જ પાર્સલ બ્લાસ્ટની ઘટના સામે આવી હતી, તેમાં મોટો ખુલાસો સામે આવી રહ્યો છે. આરોપી રૂપેણના ઘરેથી હથિયાર મળી આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે બોમ્બ બનાવવાની વસ્તુ અને 3 દેશી કટ્ટા કબજે કર્યા હોવાની માહિતી હાલ સામે આવી રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઋત્વિજ અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. જે રીતની આ ઘટના સામે આવી છે ઋત્વિજ, અને સૌથી મહત્વની વાત છે કે ક્રાઇમ બ્રાન્ચે જે તપાસ કરી છે, બોમ્બ બનાવવાની વસ્તુઓ મળી આવી છે, કટ્ટા મળી આવ્યા છે, કઈ કઈ વસ્તુ બીજી મળી છે, પોલીસ કયા પ્રકારની કાર્યવાહી આગળ કરી રહી છે?
હેતવી, ખાસ કરીને મહત્વની વાત તો એ છે કે જે પ્રકારે આ સમગ્ર બ્લાસ્ટની હકીકત સામે આવી હતી અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ તપાસની અંદર જોડાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા જ્યારે જે તે વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી હતી ત્યારે સમગ્ર મામલો જે ક્લિયર થયો હતો અને જે રૂપેણ બારોટ છે તેના ત્યાં પોલીસ તપાસ અર્થે પહોંચી હતી અને આપ જોઈ શકો છો હાલ દ્રશ્યની અંદર જે રૂપેણના ઘરે પોલીસ દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું અને સર્ચ દરમિયાન કેટલીક ચોંકાવનારી હકીકતો પણ સામે આવી હતી. કેટલીક વસ્તુઓ પણ અહીંથી ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જપ્ત કરવામાં આવી છે. મહત્વની વાત તો એ છે કે જ્યારે ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અહીં સર્ચ કરવામાં આવ્યું હતું ત્યારે 3 જેટલા દેશી કટ્ટા પણ મળી આવ્યા હતા. ઉપરાંત જે બોમ્બ બનાવવાની સામગ્રી છે તે પણ અહીં મળી આવી હતી. હું આપને દ્રશ્યમાં બતાવવા માંગીશ કે જે પ્રકારે અહીંથી સાધન સામગ્રીઓ છે તે ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જપ્ત કરવામાં આવી છે, કારણ કે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ જે મકાન છે તે મકાનની અંદર સર્ચ કરવામાં આવ્યું હતું અને તે દરમિયાન આ કેટલીક વસ્તુઓ છે તે મળી આવી છે. જોઈ શકાય છે અહીં જે છરીઓ છે, રોડ છે, ઉપરાંત જે કેટલાક છરાઓ પણ આ જે બ્લાસ્ટની અંદર યુઝ કરવામાં આવ્યા હતા તે પણ હકીકત સામે આવી છે. દેશી બનાવટના 3 જેટલા કટ્ટાઓ છે તે અહીંથી મળી આવ્યા છે. એટલે જોઈ શકાય છે અહીં જે સાધન સામગ્રી છે તે પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. કોટન છે, ઉપરાંત અનેક એવી વસ્તુઓ છે કે જે આ જે બ્લાસ્ટ કરવા માટે તેણે ઉપયોગ કર્યો હતો તે તમામ સામગ્રીઓ છે તે અહીંથી મળી આવી છે. એટલે પોલીસ દ્વારા હાલમાં આ સમગ્ર મામલે વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તેની પણ શોધખોળ કરવામાં આવી રહી છે કે આખરે તે ક્યાં છે, કારણ કે જે પ્રકારે બ્લાસ્ટનો બનાવ બન્યો હતો અને ત્યારબાદ તે ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે. એટલે હાલમાં પોલીસ દ્વારા તેની પણ શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે કે આખરે તે હાલમાં કઈ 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 જગ્યાએ ફરાર થઈ શકે છે. પોલીસની અલગ અલગ ટીમો હાલ અહીં બનાવવામાં આવી છે અને પોલીસ દ્વારા આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. હાલમાં અલગ અલગ જે પોલીસની ટીમો છે તે પણ કામે લગાડવામાં આવી છે. ઉપરાંત એફએસએલની પણ હાલમાં અહીં મદદ લેવામાં આવી છે. જે પણ અન્ય આરોપીઓ છે તે આરોપીઓને શોધવાની પણ તજવીજ છે તે પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. જી
બિલકુલ, આભાર ઋત્વિજ માહિતી બદલ. તો સૌથી મોટો જે અહીંયા ખુલાસો થયો છે, 3 દેશી કટ્ટા મળી આવ્યા છે, ક્રાઇમ બ્રાન્ચને બોમ્બ બનાવવાની અન્ય વસ્તુઓ પણ મળી આવી છે. ત્યારે આરોપી રૂપેણનો સંબંધ આ જે સાથે ઘટના બની છે તેની સાથે શું હતું તેને લઈને પણ તપાસ કરાઈ છે.
અન્ય સમાચાર સામે આવી રહ્યા છે. એર ઇન્ડિયા એક્સપ્રેસની ચેન્નાઈ સુરત, બેંકોક સુરત ચેન્નાઈની ફ્લાઇટ ફૂલ થઈ. પહેલા જ દિવસે 98% પેસેન્જર મળ્યા. પેસેન્જરનો વિડીયો પણ વાયરલ થયો છે. પહેલા દિવસે ફ્લાઇટમાં સુરતી પેસેન્જરોને ખૂબ જ આનંદ થયો. ફ્લાઇટમાં પેસેન્જરોએ દારૂનો સ્ટોક જ પતાવી દીધો. 300 પેસેન્જરે 4 કલાકની મુસાફરીમાં 1.80 લાખથી વધારેનો 15 લીટર દારૂ પીધો. મુસાફરો ઘરેથી થેપલા, ખમણ, પિઝા સહિતનો નાસ્તો લઈને આવ્યા હતા. મુસાફરોએ ફ્લાઇટમાં જ ખમણ, થેપલા અને બિયરની મોજ માણી. ફ્લાઇટમાં સેલિંગ થતો નાસ્તો પણ પતી ગયો હોવાની વિગતો સામે આવી. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો. નમસ્કાર.
આજકાલ.
જાહેરમાં રોડ પર આતંક મચાવનારા બે કોડીના ગુંડાઓ, જોઈ લો આ દ્રશ્યો. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ahmedabadના રખિયાલમાં રાત્રે હથિયારોના જોરે જુવાન જોશમાં દોડી દોડી આતંક મચાવનારાઓના પોલીસે હોશ ખોઈ નાખ્યા. જે હાથમાં તલવાર અને અપશબ્દોથી પોલીસને ભગાડ્યા હતા તે જ ગુંડાઓને પોલીસે એવો પરચો બતાવ્યો કે ચાલવાના પણ ફાફા પડી ગયા. રખિયાલમાં દહેશત ફેલાવનારા પૈકી 4 આરોપીને પકડીને કોર્ટમાં રજૂ કરાયા હતા. બાદમાં પોલીસ આરોપીઓને સાથે રાખી ઘટના સ્થળ પર પહોંચી હતી. સ્થાનિક વિસ્તાર અને ઘટના સ્થળ પર જે રિકન્સ્ટ્રક્શન કર્યું. આરોપી ફઝલ શેખ, સમીર શેખ, અલ્તાફ શેખ, મહેફૂઝ મિયાને ઘટના સ્થળ પર લઈ જઈને લોકો પાસે માફી મંગાવી. પોલીસે આવો પરચો દેખાડ્યો કે આરોપી બે હાથ પણ જોડી શકતા ન હતા. આરોપી પોતાના પગ પર ઊભા રહેવામાં પણ સક્ષમ ન હતા. પોલીસે આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું. આરોપીઓએ હાથ જોડી સ્થાનિક લોકો પાસે માફી માંગી. કોર્ટે આરોપી સમીર શેખને 24 તારીખ સુધી રિમાન્ડ પર મોકલ્યો છે. પોલીસે આરોપીના 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. ahmedabadના રખિયાલ અને બાપુનગરમાં કેટલાક અસામાજિક તત્વોએ ખુલ્લેઆમ તલવાર અને તીક્ષ્ણ હથિયાર વડે આતંક મચાવ્યો. લોકોને ડરાવતી પોલીસને ગુંડાઓ જ ડરાવી ગયા બાદ હવે પોલીસ સિંઘમ બનવાનું નાટક કરી રહી છે. પોલીસની હાજરી હોવા છતાં લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો હતો. સમગ્ર મામલે પોલીસે 4 આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે હવે ahmedabad પોલીસે રખિયાલ, ગરીબનગર સહિતના વિસ્તારોમાં નાઇટ કોમ્બિંગ હાથ ધર્યું છે. ahmedabadમાં ગુંડાઓના આતંકવાદ વચ્ચે શરૂ થયેલા એક્શનમાં જોવા મળ્યા છે, જેમાં રખિયાલ, ગરીબનગર સહિતના વિસ્તારોમાં નાઇટ કોમ્બિંગ કરીને સઘન ચેકિંગ કરવામાં આવ્યું, જે દરમિયાન એસીપી, ડીસીપી અને પીઆઈ સહિતના અધિકારીઓ તેમાં જોડાયા. પોલીસ દ્વારા કરવામાં આવેલા નાઇટ કોમ્બિંગમાં શંકાસ્પદ જણાતા વાહનો અને સ્થળો ચેકિંગ કરવામાં આવ્યું. પોલીસે આરોપીઓના ઘરે પહોંચી હતી. આરોપીઓના ઘરે જઈને તપાસ કરી. તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આજે તમામ આરોપીઓને સાથે રાખીને પોલીસે પંચનામું કર્યું. ahmedabadના બાપુનગર, રખિયાલ બાદ શાહીબાગ વિસ્તારમાં પણ તોફાની તત્વોની હરકતના વિડીયો બાદ પોલીસે અસામાજિક તત્વોને કાયદાના પાઠ ભણાવ્યા. પોલીસે આરોપીઓનું સરઘસ કાઢીને આરોપીઓની હવા કાઢી નાખી. ત્યારે પોલીસની કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો. તલવાર સાથેના આરોપીઓના પોલીસને પડકાર ફેંકતા વિડીયો વાયરલ થતા પોલીસે આકરી કાર્યવાહી કરી. પોલીસની સરભરાથી આરોપીને ચાલવામાં પણ ફાફા પડી ગયા. આ શખ્સોએ શાહીબાગ વિસ્તારમાં ખુલ્લેઆમ તલવાર સાથે નીકળી આતંક મચાવ્યો હતો. જાણે પોલીસને પડકાર ફેંકતા હોય તેમ અસામાજિક તત્વો હથિયાર સાથે ફરતા લોકોમાં દહેશત ફેલાઈ છે. ત્યારે રખિયાલમાં પોલીસનું નાક કપાયા બાદ તંત્ર જાગ્યું હતું. તુરંત આરોપીને પકડી મેથી પાક ચખાડ્યો હતો, જેલ ભેગા કરી દીધા હતા.
અંબાજી મંદિરે દર્શન કરવા જાઓ તો લૂંટારૂ ટોળકીથી સાવધાન રહેજો. મોબાઈલ પર વાત કરતી વખતે ધ્યાન રાખો, કેમ કે મોબાઈલ ચોરો બેફામ બન્યા છે. અંબાજીમાં મોબાઈલ સ્નેચિંગની ઘટના બની છે. યાત્રિકોનો મોબાઈલ લઈને લૂંટારૂ ફરાર થઈ ગયા છે. મોબાઈલ સ્નેચિંગની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અંજતાની ગેલીમાં બે અજાણ્યા શખ્સો બાઇક ઉપર આવતા હતા અને યાત્રિકોનો મોબાઈલ ઝૂંટવીને ફરાર થઈ ગયા. ઘટનાને લઈને અંબાજી પોલીસમાં જાણ કરાઈ. રાત્રિના 10:30 કલાકે બની ઘટના. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. કડકડતી ઠંડીમાં તસ્કરો તરખાટ મચાવી રહ્યા છે. valsad જિલ્લાના વાપીમાં એક પછી એક નાની મોટી ચોરીઓ કરી તસ્કરો ભર શિયાળે પોલીસને પરસેવો પડાવી રહ્યા છે. આ વખતે તસ્કરોએ વાપીના છેવાડે આવેલા ચણોદ ગામની એક સોસાયટીને નિશાન બનાવી. ચણોદના નીલકંઠ ડ્રીમ હાઉસ સોસાયટીને નિશાન બનાવી તસ્કરો એક પછી એક 4થી વધુ રો હાઉસમાં ચોરીનો પ્રયાસ કર્યો. એક ઘરમાંથી અંદાજે 1.5 લાખથી વધુની કિંમતના મુદ્દામાલની ચોરી કરી. ચોર ટોળકી સીસીટીવી કેમેરામાં કેદ થઈ. આ અંગેની જાણ થતાં સ્થાનિકોએ ચેક કરતા સીસીટીવી ફૂટેજમાં તસ્કર ટોળકી દેખાઈ. આ સીસીટીવી ફૂટેજ સાથે રહીશોએ વાપીના ડુંગરા પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ કરી. આથી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કર ટોળકી સુધી પહોંચવા તપાસ હાથ ધરી છે. સુરત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. તાજેતરમાં યુનિવર્સિટી પરિસરમાં વિજય કટારિયા નામના વિદ્યાર્થી દ્વારા કુલપતિની ગાડી આગળ દારૂની ખાલી બોટલ ભરેલ કોથળો ફેંકવામાં આવ્યો, ત્યારે આ ઘટનાનો એનએસયુઆઈ કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. એનએસયુઆઈ કાર્યકરોએ વીસીની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કર્યું. પહેલા યુનિવર્સિટીની બહાર હલ્લાબોલ કર્યો, બાદમાં નારેબાજી કરતા કરતા યુનિવર્સિટીની અંદર પહોંચ્યા. અહીં લોખંડની જાળી બંધ હોવાથી કાર્યકરો જાળી પર ચડી ગયા અને નારેબાજી કરી યુનિવર્સિટી ગજવી હતી. યુનિવર્સિટી પરિસરમાં દારૂની બોટલો આવી જ કેમ તેવા સવાલો એનએસયુઆઈએ કર્યા. મહત્વનું છે કે દારૂની ખાલી બોટલ મૂકવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી અને આ મામલે વેસુ પોલીસ મથકમાં વિદ્યાર્થી સામે ફરિયાદ પણ કરવામાં આવી. સુરતના બારડોલીમાં તંત્રે સોસાયટીનો રોડ બનાવવા માટે ખોદી તો નાખ્યો, પરંતુ રોડ તુરંત ન બનાવતા રોડ પર કાદવ કિચડનું સામ્રાજ્ય છવાયું. ચાલીને જવું પણ મુશ્કેલ છે, વાહન તો ચાલી જ ન શકે. ત્યારે ગંદકીયુક્ત રોડમાંથી એક પરિવારને સ્મશાન યાત્રા કાઢવાની નોબત આવી. બારડોલીના બેન્ડવાળા ટેકરા પાસે તંત્રએ ગટરની લાઇન નાખવા માટે રોડ ખોદ્યો બાદ રોડ નહીં બનાવતા મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. લોકોએ કાદવ કિચડમાંથી પસાર થઈને મૃતદેહને સ્મશાન સુધી પહોંચાડવો પડ્યો. ખોદેલા રસ્તામાંથી અંતિમ યાત્રા કાઢતા કાઢતા